ડીસા તાલુકાના સદરપુર પાસે બેફામ ડમ્પર હંકારતા ચાલકોથી રોષે ભરાયેલા ગ્રામજનોએ ડમ્પરોને રોકાવી ભારે હંગામો મચાવ્યો.
ડીસા તાલુકાના સદરપુર પાસે નદીમાં રેતીની અનેક લીઝ આવેલી છે અને ત્યાંથી રોજબરોજ અનેક વાહનો રેતી ભરીને નીકળે છે. પરંતુ કેટલાક ડમ્પર ચાલકો બેફામ ગાડી ચલાવતા હોવાના કારણે આ માર્ગ પરથી નીકળતા અન્ય વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. તે દરમિયાન ગત રાત્રે પણ એક કાર ત્યાંથી પસાર થઈ રહી હતી. સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે ચાલકે ડીપર મારી હોવા છતાં સામેથી આવી રહેલ ડમ્પર ચાલકે ગાડી ધીમી ન પાડી હતી, જેથી રોજબરોજની આ સમસ્યાથી કંટાળેલા કાર ચાલકે ગ્રામજનોને બોલાવ્યા હતા અને કંટાળેલા ગ્રામજનોએ તમામ ડમ્પરોને રોકાવી ભારે હંગામો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ તરત જ બનાવ સ્થળે પહોંચી અને ગ્રામજનોને સમજાવ્યા હતા. જ્યારે ડમ્પર ચાલકોને પણ વાહનો ધીમે ચલાવવા માટેની સૂચના આપી મામલે થાળો પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે સદરપુરથી વાસણા જૂના ડીસા સુધી સિંગલ પટ્ટી રોડ હોવાના કારણે અનેકવાર ડમ્પર અને અન્ય વાહન સામસામે આવી જતા ચાલકો વચ્ચે બોલાચાલી થતી રહે છે. ત્યારે આ મામલે તંત્ર દ્વારા રોજબરોજની આ સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટેનો પ્રયાસ કરવા જોઈએ તેવી ગ્રામજનોનું માનવું છે.